નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી ભાઈઓ તથા બહેનો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજની તારીખ છે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, એટલે કે સપ્ટેમ્બર માસનો છેલ્લો દિવસ. તો મિત્રો, દર મહિનાની જેમ આ વખતે પણ અમે તમારી સામે એક મહત્ત્વપૂર્ણ અને જરૂરી માહિતી લઈને આવ્યા છીએ. આજના વિડીયોમાં આપણે ખાસ કરીને વાત કરવાના છીએ કે સપ્ટેમ્બર મહિનાનું પેન્શન ક્યારે અને કેટલું જમા થવાનું છે. સાથે સાથે આગળના મહિનાઓમાં થનારા ફેરફારો, મોંઘવારી ભથ્થાનો વધારો અને આવતા વર્ષે લાગુ થનારા આઠમા પગાર પંચ વિશે પણ વિગતવાર સમજવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, આખો વિડીયો અંત સુધી જોજો અને એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, સૌથી પહેલાં એક નાનકડી વિનંતી છે, જો આપણી મહેનતથી બનાવેલી આ માહિતી તમને મદદરૂપ થાય છે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા જેવા અન્ય પેન્શનર મિત્રો સુધી શેર કરજો, કારણ કે રોજિંદી જીવનમાં પેન્શન સંબંધિત સમાચાર દરેકને ઉપયોગી થાય છે. તો મિત્રો, હવે વાત કરીએ મુખ્ય મુદ્દાની. તો પેન્શન દર મહિને સરકાર દ્વારા પહેલી તારીખે એકાઉન્ટમાં જમા કરાવવામાં આવે છે. જેમ ગયા મહિને ઓગસ્ટનું પેન્શન પહેલાં પહેલી સપ્ટેમ્બરના રોજ જમા થયું હતું, તેવી જ રીતે સપ્ટેમ્બર માસનું પેન્શન આવતીકાલે એટલે કે પહેલી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ જમા થઈ જશે. એટલે મિત્રો, નિશ્ચિત રહો, તમારું પેન્શન સમયસર તમારી બેંકમાં પહોંચી જશે. હવે વાત કરીએ કે આ પેન્શનની ગણતરી કેવી રીતે થાય છે. તો પેન્શનની ગણતરી માટે સૌથી અગત્યનો આધાર બને છે મૂળ પેન્શન એટલે કે બેઝિક પેન્શન. જ્યારે તમે નિવૃત્ત થયા હતા ત્યારે જે મૂળ પેન્શન નક્કી થયું હતું તે આજ સુધી આધારરૂપ છે. આ મૂળ પેન્શન ઉપર સરકાર દ્વારા હાલના દરે પંચાવન ટકા મોંઘવારી ભથ્થું આપવામાં આવે છે. સાથે સાથે દર મહિને રૂપિયા એક હજાર મેડિકલ એલાઉન્સ પણ ઉમેરવામાં આવે છે. એટલે કે કુલ પેન્શન બરાબર મૂળ પેન્શન વત્તા મોંઘવારી ભથ્થું વત્તા મેડિકલ અલાઉન્સ, આ બધું ભેગું થઈને કુલ પેન્શન બને છે. પરંતુ આ કુલમાંથી કેટલીક કપાત પણ થાય છે. તો સૌપ્રથમ છે કોમ્પ્યુટેશનની કાપણી. જો તમારા નિવૃત્ત થયા બાદના પંદર વર્ષ પૂર્ણ ન થયા હોય તો દર મહિને થોડી રકમ કોમ્પ્યુટેશન તરીકે કપાત થાય છે. જો પંદર વર્ષ પૂરા થઈ ગયા હોય તો હવે આ કાપણી બંધ થઈ જશે અને તમારું પેન્શન આપમેળે વધીને મળશે. બીજી કાપણી છે આવકવેરા એટલે કે ઇન્કમ ટેક્સની. જો તમારું પેન્શન આવકવેરા પાત્ર હોય તો તે પણ કપાત કરવામાં આવે છે. આ બધી કપાત બાદ જે રકમ તમારા એકાઉન્ટમાં જમા થાય છે તેને જ ચોખ્ખું પેન્શન કહેવામાં આવે છે.
તો મિત્રો, સ્પષ્ટ કહી દઉં કે આ મહિને એટલે કે સપ્ટેમ્બર બે હજાર પચીસના પેન્શનમાં કોઈ ફેરફાર નથી. એટલે કે જેમ ઓગસ્ટ મહિનાનું પેન્શન મળ્યું હતું તે જ રકમ આવતીકાલે પહેલી ઓક્ટોબરે પણ મળશે, પરંતુ હવે મોટી રાહત આવતા મહિને છે. હવે વાત કરીએ મોંઘવારી ભથ્થા વધારાની એટલે કે ડીએના વધારાની. તો મિત્રો, સરકાર દ્વારા દર વર્ષે બે વખત મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવે છે. આ વખતે જુલાઈ બે હજાર પચીસના વધારાની જાહેરાત ઓક્ટોબર મહિનામાં થવાની છે. અંદાજ પ્રમાણે આ વખતે ત્રણ ટકાનો વધારો થવાની સંભાવના છે. એટલે કે હાલનું પંચાવન ટકા ડીએ વધીને અઠ્ઠાવન ટકા થઈ જશે. તેનો સીધો અર્થ એ થયો કે નવેમ્બર બે હજાર પચીસથી તમને વધુ પેન્શન મળશે, સાથે સાથે જુલાઈથી ઓક્ટોબર સુધીના ચાર મહિનાના એરિયર્સ પણ મળશે. એટલે નવેમ્બરમાં તમારા એકાઉન્ટમાં વધારે રકમ આવશે, જે દિવાળીના તહેવાર પહેલાં મોટી રાહત સાબિત થશે. ત્યારબાદ એક વધુ મોટી વાત કરીએ તો મિત્રો, એ છે આઠમો પગાર પંચ. જી હા મિત્રો, હાલ સાતમો પગાર પંચ અમલમાં છે, જે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે. ત્યારબાદ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમો પગાર પંચ લાગુ થવાની અપેક્ષા છે. પગાર પંચ લાગુ થતાં પેન્શનરોને બહુ મોટો ફાયદો થશે. પેન્શનમાં મોટો વધારો થશે. ડીએ ફરીથી ઝીરોથી ગણાશે અને નવા ધોરણે પગાર તથા પેન્શન નક્કી થશે. હાલ કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચની જાહેરાત થઈ ગઈ છે, પરંતુ કમિશનની રચના અને સભ્યોની નિમણૂક હજી બાકી છે. છતાં પણ નવા વર્ષમાં ચોક્કસ મોટી ખુશખબર મળશે એવી આશા રાખવામાં આવે છે. તો મિત્રો, એકંદરે વાત કરીએ તો આવતીકાલે એક સપ્ટેમ્બર માસનું પેન્શન જૂની જ રકમ મળશે. ઓક્ટોબરમાં મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો જાહેર થવાની શક્યતા છે. નવેમ્બરમાં વધારાની રકમ તથા ચાર મહિનાનો એરિયર્સ મળશે અને જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમો પગાર પંચ લાગુ થશે. એટલે આગળના દિવસોમાં પેન્શનરો માટે ચોક્કસ સારા સમાચાર લઈને આવી રહ્યા છે. તો મિત્રો, હવે આપણે આગળની વાત કરીએ તો પેન્શન માત્ર એક આર્થિક આધાર નથી, પરંતુ પેન્શન એ દરેક નિવૃત્ત કર્મચારી માટે જીવન જીવવાનો એક મોટો આધારસ્તંભ હોય છે. તો મિત્રો, આખી સેવા દરમિયાન વર્ષો સુધી મહેનત કર્યા પછી સરકાર દ્વારા મળતું આ પેન્શન એક જીવનનો સહારો બને છે. ખાસ કરીને જ્યારે ઉંમર વધી જાય, કમાણીના સાધનો ઓછા થઈ જાય, ત્યારે આ પેન્શનથી જ ઘર ચલાવવામાં આવે છે. દવાઓ ખરીદી શકાય છે, પરિવારના ખર્ચાઓ પૂરા થઈ શકે છે. એટલે દર મહિને પેન્શન સમયસર અને યોગ્ય રકમમાં જમા થાય તે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. ઘણા પેન્શનરો એવા હોય છે જેઓનો કોમ્પ્યુટેશનનો સમયગાળો હજી પૂરો થયો નથી. તેઓ દર મહિને થોડું ઓછું પેન્શન લે છે, કારણ કે નિવૃત્તિ વખતે મોટી રકમ એક સાથે લીધી હોય છે. પરંતુ જેમ જ પંદર વર્ષનો સમયગાળો પૂરો થાય છે તેમ તેમની કોમ્પ્યુટેશનની કમાણી બંધ થઈ જાય છે અને પેન્શનમાં અચાનક સારો એવો વધારો જોવા મળે છે. આ વધારો તેમના માટે ખુશીના પલ સમાન હોય છે. ઘણા પેન્શનરો અમારી ચેનલ પર કમેન્ટ કરીને કહે છે કે હવે તેમનું કોમ્પ્યુટેશન પૂરું થઈ ગયું છે અને આ મહિને તેમને વધુ પેન્શન મળ્યું છે. આ રીતે સરકારની નીતિ અનુસાર દરેકને તેનો હક મળતો રહે છે. હવે વાત કરીએ મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ વિશે. તો મિત્રો, મોંઘવારી એ એક એવી વસ્તુ છે જે દરેકના જીવનને અસર કરે છે. આજે બજારમાં દાળ, તેલ, શાકભાજીથી લઈને દવાઓ સુધી બધું જ મોંઘું થઈ ગયું છે. આ મોંઘવારી સામે લડવા માટે સરકાર દર વર્ષે બે વખત પેન્શનરો અને કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે. હાલ પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે, પરંતુ શક્ય છે કે આવતીકાલે એટલે કે ઓક્ટોબર મહિનામાં જ તેની જાહેરાત થઈ જાય અને વધીને અઠ્ઠાવન ટકા થઈ શકે છે. જો ત્રણ ટકાનો વધારો થાય તો પેન્શનરોને માત્ર મહિને વધારાની રકમ જ નહીં, પરંતુ જુલાઈથી ઓક્ટોબર સુધીના ચાર મહિનાનું એરિયર્સ પણ મળશે. એટલે નવેમ્બરમાં પેન્શનરોના એકાઉન્ટમાં ઘણો મોટો ફેરફાર જોવા મળવાનો છે. દિવાળીની સિઝન આવી રહી છે. આ વધારાની રકમ દરેક પેન્શનર માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. તો મિત્રો, આજે આપણે આઠમા પગાર પંચ વિશે પણ વાત કરી લઈએ. તો આઠમું પગાર પંચ એ પેન્શનરો માટે જીવન બદલાવી નાખે તેવી જાહેરાત બની શકે છે. જેમ સાતમા પગાર પંચથી ઘણા પેન્શનરોના પેન્શનમાં સુધારો આવ્યો હતો, તેવી જ રીતે હવે આઠમા પગાર પંચથી નવી ગણતરીઓ, નવા ધોરણો લાગુ થશે. ખાસ કરીને પેન્શનરો માટે સૌથી મોટો ફાયદો એ રહેશે કે ડીએ ફરીથી ઝીરો પરથી શરૂ થશે, એટલે કે નવા પેન્શનમાં સીધો વધારો જોવા મળશે. સરકાર દ્વારા દર દસ વર્ષે પગાર પંચ લાવવામાં આવે છે, જેથી મોંઘવારી અને બજારના ભાવને અનુરૂપ કર્મચારીઓ અને પેન્શનરોને ન્યાય મળી રહે. હાલ સાતમું પગાર પંચ બે હજાર સોળથી લાગુ છે, જેનું કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી રહેશે. એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમું પગાર પંચ લાગુ થવાની પૂરેપૂરી શક્યતા છે. તો મિત્રો, પેન્શનરોને લગતી બીજી એક મહત્ત્વની વાત એ છે કે મેડિકલ અલાઉન્સ વિશે. હાલ સરકાર દર મહિને રૂપિયા એક હજાર મેડિકલ અલાઉન્સ આપે છે. ઘણા પેન્શનરો પેન્શનરોની માંગ છે કે આ રકમ પૂરતી નથી, કારણ કે આજકાલ દવાઓના ભાવ ખૂબ જ વધી ગયા છે. પેન્શનરો વારંવાર સરકારને અરજ કરે છે કે મેડિકલ અલાઉન્સ વધારવામાં આવે. શક્ય છે કે આવનારા સમયમાં આ મુદ્દે પણ સરકાર કોઈ નિર્ણય લે. મિત્રો, હવે થોડું ધ્યાન દઈએ બેન્કિંગ સિસ્ટમ પર. તો ઘણા પેન્શનરોને એવી ફરિયાદ છે કે ક્યારેક બેંકમાં પેન્શન મોડું જમા થાય છે, એસએમએસ મોડો આવે છે અથવા રકમ એકાઉન્ટમાં દેખાતી નથી. તો મિત્રો, યાદ રાખજો કે સરકાર તરફથી પેન્શન સમયસર જમા કરવામાં આવે છે, પરંતુ ક્યારેક બેંકના ટેકનિકલ કારણોસર વિલંબ થાય છે. આથી પેન્શનરોને ગભરાવાની કોઈ જરૂર નથી. જો ક્યારેક મોડું થાય તો એકાદ દિવસમાં ચોક્કસ જમા થઈ જાય છે.
તો મિત્રો, એક બીજી વાત ખાસ ધ્યાન આપવા જેવી છે. તો ઘણા પેન્શનરો એવા હોય છે જેઓએ લાઈફ સર્ટિફિકેટ સમયસર આપ્યું નથી. જો લાઈફ સર્ટિફિકેટ બેંકમાં જમા ન થાય તો પેન્શન અટકી શકે છે. તેથી દર વર્ષે નવેમ્બર મહિનામાં લાઈફ સર્ટિફિકેટ આપવાનું ભૂલશો નહીં. આ નાનકડી ફરજ તમને તમારા પેન્શનરોનો સતત લાભ અપાવશે. હવે એક નજર કરીએ આગામી મહિનાના મુખ્ય મુદ્દાઓ પર. તો મિત્રો, પહેલી ઓક્ટોબર બે હજાર પચીસ સપ્ટેમ્બર માસનું પેન્શન જમા થશે. મિત્રો, ઓક્ટોબરના મધ્યમાં મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકા વધારો થવાની શક્યતા છે. નવેમ્બર બે હજાર પચીસ નવા દરે પેન્શન સાથે ચાર મહિનાનું એરિયર્સ પણ મળશે અને જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમો પગાર પંચ લાગુ થવાની શક્યતા છે. તો મિત્રો, આ બધા ફેરફારો પેન્શનરો માટે ખૂબ જ મહત્ત્વના છે, કારણ કે તે સીધા તેમના ઘરના બજેટ અને જીવનના ગુણવત્તા સાથે જોડાયેલા છે. તો મિત્રો, આપ સૌને ફરીથી વિનંતી છે, જો આ માહિતી મદદરૂપ લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ માહિતી તમને દરરોજ મળતી રહે.